જૂનાગઢની દીકરીએ સમગ્ર દુનિયામાં દેશનું ગૌરવ વધારીને વિમ્બલ્ડન ટેનિસ ટુર્નામેન્ટમાં ભારતનું પ્રતિનિધિત્વ કરવા જવાની છે. થોડા સમય પહેલા દિલ્હી ખાતે યોજાયેલી આઇટીએફ એશિયન ડેવલપમેન્ટ ટુર્નામેન્ટમાં ગોલ્ડ મેડલ મેળવી વિમ્બલ્ડનમાં સ્થાન મેળવ્યું છે. જૂનાગઢના ઝાંઝરડા રોડ પર રહેતા અને આણંદપુરમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા દીપકભાઈ કાનાબાર પોતાને રમત ગમત વિશે વિશેષ રુચિ હતી. તેની પુત્રી જેન્સી 4 વર્ષની હતી ત્યારથી તેને તેની ટેનિસ રમતની પ્રેક્ટિસ કરાવવાનું શરૂ કર્યું હતું. શરૂઆતમાં જૂનાગઢના જીમખાનામાં પ્રેક્ટિસ કરાવતા હતા. કોરોના બાદ દીપકભાઈની પુત્રી જેન્સીની ટેનિસ પ્રેક્ટિસ માટે ચોબારી રોડ પર પ્રોફેશનલ ટેનિસ કોર્ટ તૈયાર કરી હતી, ત્યાં રોજ 7 કલાક પ્રેક્ટિસ કરાવવામાં આવતી હતી. હાલ 8 પાસ કરી નવમા ધોરણમાં આવેલી જેન્સીએ ટેનિસમાં મહારત હાંસલ કરી છે. થોડા સમય પહેલા દિલ્હી ખાતે આઇટીએફ એશિયન ડેવલપમેન્ટની બે અંડર-14 ટુર્નામેન્ટમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યા હતા. આ સાથે જેન્સીએ વિમ્બલ્ડન ટુર્નામેન્ટમાં પસંદગી મેળવી લીધી હતી. દિલ્હી ખાતે યોજાયેલી ટુર્નામેન્ટમાં જેન્સીએ કરેલા ઉજ્જવળ દેખાવના લીધે તેને વિમ્બલ્ડન ટુર્નામેન્ટ રમવાની તક મળી છે. આગામી જુલાઈ માસમાં લંડન ખાતે યોજાનાર ટુર્નામેન્ટમાં જેન્સી અંડર-14 એશિયન ટેનિસ ફેડરેશન વતી ભારતનું પ્રતિનિધિત્વ કરશે. જેન્સીએ અંડર-14માં દેશની સૌથી નાની વયની એશિયન ચેમ્પિયન બની છે. એશિયાના ટેનિસ રેન્કિંગમાં પણ અંડર-14માં જેન્સી નંબર 1 પ્લેયર છે. સાનિયા મિર્ઝા પણ વિમ્બલ્ડન રમવા ગઈ હતી, પરંતુ તેમની વય વધુ હતી. જેન્સી સૌથી નાની વયે વિમ્બલ્ડન ટુર્નામેન્ટમાં દેશનું પ્રતિનિધિત્વ કરશે, જે જૂનાગઢ નહીં પરંતુ દેશનું ગૌરવ બનશે.
મારું નામ જેન્સી દીપકભાઈ કાનાબાર છે ને હું જૂનાગઢમાં રહું છું. હું જ્યારથી 4.5 વર્ષની હતી ત્યારથી હું ટેનિસનું કોચિંગ લઉં છું ને અત્યાર સુધીમાં હું ભારતના મોટાભાગના રાજ્યોમાં ટુર્નામેન્ટ્સ રમી છું અને બે ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ રમી છું. ને મારું ટેનિસનું શિડ્યુલ હોય છે સવારે 7થી 10 ને સાંજે 4થી 8. તે દરમિયાન મારા પપ્પા અને મારા કોચ જે પ્રમાણે કહે છે તે પ્રમાણે હું ટ્રેનિંગ લઉં છું. ને હમણાં જ દિલ્હી ખાતે રમાયેલી Asian World Junior ITF Development ટુર્નામેન્ટમાં હું બેઉમાં ચેમ્પિયન થઈ હતી, જેના લીધે સબ જુનિયર વિમ્બલ્ડનમાં સિલેક્ટ થઈ, જે જુલાઈ મહિનામાં ઇંગ્લેન્ડ લંડન ખાતે રમાશે.
શું આગળ બનવું છે?
હું ગ્રાન્ડ સ્લેમ રમવા છે, ગ્રાન્ડ સ્લેમ જીતવા છે અને ઓલિમ્પિકમાં દેશને ગોલ્ડ દેવડાવવો છે.
મારું નામ દીપકભાઈ કાનાબાર છે. હું જેન્સી કાનાબારના પપ્પા છું.
જેન્સીના ટેનિસની વાત કરું તમને તો જેન્સી જ્યારે 4.5 વર્ષની થઈ ત્યારથી એને રેગ્યુલર કોચિંગ ટેનિસનું આપવામાં આવે છે. શરૂઆતના તબક્કે તેનું કોચિંગ જુનાગઢ જીમખાના ખાતે આપવામાં આવેલું હતું. જુનાગઢ જીમખાનામાં શરૂઆતના તબક્કે કોચ સોમનાથ બગડી સર એને બિગિનર લેવલનું ટેનિસના ટ્રેનિંગ માટે એનું ખૂબ સારું ધ્યાન આપેલું હતું અને ત્યારબાદ હું પણ ધીમે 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 એમાં એડ થતો ગયો વધારે રીતે અને પછીથી રાબેતા મુજબ એને એ કોરોના કાળથી જેન્સીને રાબેતા મુજબ ફૂલ ફ્લેજથી ટ્રેનિંગ આપવામાં આવી, હાઈ પરફોર્મન્સ ટ્રેનિંગ આપવામાં આવી હતી ટેનિસની. જેન્સીના ટેનિસ પ્રદર્શનના આધારની આપણે વાત કરીએ તો શરૂઆતના તબક્કામાં આપણે જેન્સીને ગુજરાત સ્ટેટની અને લોકલ ટુર્નામેન્ટો રમાડેલી. ત્યારબાદ આપણે ઓલ ઇન્ડિયા ટેનિસ એસોસિએશન આઈટાની જુદી જુદી ટુર્નામેન્ટો રમાડેલી. ત્યારબાદ આપણે એશિયાની ટુર્નામેન્ટો રમાડેલી અને હવે આવનારા સમયમાં વિમ્બલ્ડનમાંથી જેન્સી આવે ત્યારબાદથી આપણે એને આઈટીએફની ટુર્નામેન્ટો રમાડવાની શરૂ કરવાના છે. હવે જેન્સીનું પ્રદર્શન કહું તમને તો જેન્સી યંગેસ્ટ નેશનલ ચેમ્પિયન છે. ગત વર્ષે ઔરંગાબાદ ખાતે રમાયેલી ક્લે કોર્ટની નેશનલમાં જેન્સી સિંગલ્સ અને ડબલ્સ બંનેમાં ચેમ્પિયન થઈ હતી અને ઇન્ડિયા નંબર 1 બનેલી છે. અને ત્યારબાદ જેન્સી અત્યારે Asia number 1 tennis player છે અને હાલમાં જ દિલ્હી ખાતે રમાયેલી આઈટીએફ એશિયન ટેનિસ ડેવલપમેન્ટ ટુર્નામેન્ટ, કે જે બે ટુર્નામેન્ટ એક સાથે રમાય છે, બંનેમાં જેન્સી ચેમ્પિયન થઈ અને ભારતને બે ગોલ્ડ અપાવ્યા હતા. અને આ ટુર્નામેન્ટના પરફોર્મન્સના આધારે જેન્સીને ઇંગ્લેન્ડના લંડન ખાતે રમનારી સબ જુનિયર વિમ્બલ્ડનની અંદર જેન્સીને એન્ટ્રી મળી છે અને ત્યાં જેન્સી ભારત દેશનું પ્રતિનિધિત્વ કરશે.